વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhotaudepur દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત આજે છોટાઉદેપુર નજીક વસેડી સ્થિત આકાર લઈ રહેલ Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટનો કેમ્પસ ખાતે વૃક્ષારોપણ કરી પાંચ જૂન વૃક્ષારોપણ કરી. વૃક્ષ એ પૃથ્વીનો શ્વાસ છે, જે આપણને ઓક્સિજન અને છાંયડો તથા જીવન આપે છે. દરેક વૃક્ષ પર્યાવરણને શુદ્ધ કરે છે તેમજ જળવાયુ પરિવર્તન સામે લડે છે અને જૈવ વિવિધતાને ટેકો આપે છે. Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhotaudepur અને મિનિસ્ટ્રી ઓફ પર્યાવરણ, ફોરેસ્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જના સભ્યોએ એક વૃક્ષ વાવો અને ભવિષ્ય બચાવોના મંત્ર સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhotaudepur Niranjan Rathwa, R F O Chhotaudepur Valsinghbhai Rathwa, Manubhai Rathwa, Saniyabhai Rathwa, Varshaben, Vinodbhai Rathwa, વનાર રમેશભાઈ રાઠવા ભૂમસવાડા ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે આરએફઓ છોટાઉદેપુર નિરંજનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
વિશ્વ પર્યાવરણ દિવસ દિન નિમિત્તે આજરોજ વસેડી ખાતે આકાર લઈ રહેલા લાઇબ્રેરી પટાંગણમાં Eco Unity Tribal Chari Initiative Charitable Trust Chhotaudepur દ્વારા અને એમના સભ્યો દ્વારા અ, આજના દિવસે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સાથે સાથે આ વૃક્ષોનું મહત્ત્વ પણ ઇકો યુનિટી સંસ્થા દ્વારા દરેક સુધી પહોંચે એવા સંદેશો આપે છે. અને આજરોજ વિશ્વભરમાં જ્યારે આ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ થઈ રહ્યું તે ત્યારે આ સમગ્ર સૃષ્ટિ ઉપર વૃક્ષોનું જતન, સંવર્ધન અને એનું પર્યાવરણની સમતુલા જાળવવામાં જ્યારે મહત્ત્વનો ભાગ ભજવે છે, ત્યારે આ વૃક્ષોનો જે ઔષધિઓથી માંડીને લાકડું જે પૂરું પાડે છે, એવા જે વૃક્ષો છે એનું જતન કરે અને સાથે સાથે આ વૃક્ષોમાંથી મળતા અ, ફળો, ઔષધિઓ અને લાકડા એનો પણ લાભ લઈ અને આર્થિક રીતે અ, ગરીબ જે મધ્યમ વર્ગ હોય એ લોકો લાભ લઈ રહ્યા છે, ત્યારે આ વૃક્ષો વાવી અને પોતાનું આર્થિક પગભર પણ થાય અને સાથે સાથે પર્યાવરણની સમતુલા જાળવવામાં મદદરૂપ થાય એ હેતુથી ઇકો યુનિટી સંસ્થા દ્વારા આજરોજ વૃક્ષારોપણ કરવામાં આવેલ છે.